અમલે સાલેહ એટલે શું? અમલે સાલેહ એને કહેવાય, આપણા ઉલમા ફરમાવે છે કે જેમાં ત્રણ ખાસિયતો હોય. પહેલી ખાસિયત એ છે કે એ અમલ ખુદ પોતે સારો હોય. કામ પેલા સારું હોવું જોઈએ. કામ સારું હોય તો એ અમલ અમલે સાલેહ બનવાની લાયકાત રાખે છે. હદીસમાં મળે છે, કરબલાના મેદાનમાં ઉમરે સાદના લશ્કરમાં જે લોકો હતા ને, કુલ્લુન યતકર્રબૂના ઇલલ્લાહ બિકત્લિલ હુસૈન. કરબલાના મેદાનમાં ઉમરે સાદના લશ્કરમાં આવ્યા હતા, શા માટે? કુર્બતન ઇલલ્લાહ. બીજું, અમલે સાલેહ માટે એ સારું કામ જે આપણે કરીએ એ ખુદાની ખુશી માટે હોવું જોઈએ, અલ્લાહની રઝાયતની નિયતની સાથે હોવું જોઈએ, તો એ કામ અમલે સાલેહ છે. ત્રીજી શરત અમલને સાલેહ બનવાની એ છે કે અમલ ઇન્સાન એને બાકી રાખે. એક નેક કામ, એક સારું કામ ખુદાની ખુશી માટે કર્યું, પછી અમલ ઉપર બાકી રહે, એ અમલને નામે અમાલમાં સાચવીને રાખે, તો એ કામ છે અમલે સાલેહ. નહીતર ક્યારેક ઇન્સાન અમલ કરે, અમલ કર્યા પછી એવું કંઈ કરે કે અમલ ભૂસાઈ જાય. એને અરબીમાં કહેવાય, કુરઆનની ટર્મમાં આપણે જોઈએ તો એને કહેવાય હબત અમાલ. 19 વખત કુરાન મજીદમાં આ વાતનો જિક્ર થયો છે. અમુક ગુનાહોના લીધે અમલ હબત થઈ જાય, અમલ ઉપર કહીને પાણી ફરી જાય, ખતમ થઈ જાય. આ અમલને ટકાડી રાખવાના છે. અમલે સાલે એને કહેવાય. ત્રણ બાબતો આજની મજલિસના પૈગામ લોકો યાદ રાખે. સૌથી પહેલું, કામ સારું હોવું જોઈએ, ખુદાની ખુશી માટે હોવું જોઈએ અને એ કામ બાકી પણ રહેવું જોઈએ, તો છે અમલે સાલેહ.